સુરતના સમગ્ર ગણેશ ભક્તોને એટલું જણાવવાનું છે કે સુરત મહાનગરપાલિકા દ્વારા 31 અરે 21 કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યા છે, જે અમારી ગણેશ ઉત્સવ સમિતિની વેબસાઇટ પર તમને બતાવવામાં આવેલા છે. તે સિવાય જ્યાં તમે ઓનલાઈન પરમિટ ભરો ત્યારે પણ તમને દર્શાવવામાં આવે છે. પોલીસ સ્ટેશન પ્રમાણે અમે લોકોએ અલગ અલગ કૃત્રિમ તળાવ એમાં ગોઠવા છે, જેનાથી કોઈ ખોટી રીતે કોઈ બીજા વિસ્તારમાં જઈને વિસર્જન ન કરી શકે અને અફરાતફરી ના થાય અને ટ્રાફિકની વ્યવસ્થા ના બગડે, એના માટેના અમારા નિયમો તેમજ લોકો ભરી શકે. પોલીસ સ્ટેશન પ્રમાણે કૃત્રિમ તળાવ આપવામાં આવેલા છે. તે સિવાય જે મોટી મૂર્તિઓ છે, જે 5 ફૂટથી મોટી મૂર્તિઓ જે કૃત્રિમ તળાવ વિસર્જન કરવા નથી આવતી, તેના માટે સુરતમાં હજીરા, મગદલ્લા અને ડુમ્મસ એમ ત્રણ દરિયાઈ ઓવારા છે, ત્યાં વિસર્જન કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ વર્ષે ખાસ વ્યવસ્થા એવી કરવામાં આવી છે કે સવારથી લોકો વિસર્જનની શરૂઆત કરી નાખે. આમ પણ શાસ્ત્ર વિધિ પ્રમાણે ભગવાન ગણેશનું વિસર્જન સૂર્ય ઉદયથી સૂર્યાસ્ત થઈ જવું જોઈએ અને એટલે એના માટે પણ આપણે પ્રયત્ન ચાલુ છે. સાથે સાથે ટ્રાફિકની નિયમન માટે પણ રૂટ પણ પોલીસ તંત્ર સાથે નક્કી કરીને બનાવવામાં આવેલા છે, જે અમારી ગણેશ સમિતિની ઓનલાઈન પરમિટમાં દેખાશે અને બીજું બહાર મૂકવામાં આવશે. તે સિવાય કોઈ પણ તકલીફ હોય તો ગણેશ સમિતિના કાર્યાલયનો સંપર્ક કરી શકે, જ્યાં 11 કુલ અમારા કાર્યાલય છે સમગ્ર સુરતમાં, ત્યાં સંપર્ક કરી શકે. સાથે ટોપ 30 જે ઇનામ વિતરણનો અમારો કાર્યક્રમ છે, તેમાં પણ દરેક સ્પર્ધકો એમાં ભાગ લેવા માટે એક ફરજિયાત અમારો જે કન્સેપ્ટ છે કે માટીની મૂર્તિ અને તે પણ સરકારી શાળાનું પાલન કરતા તેવાને તમે ખખતે એમાં લઈએ છીએ.